ડીસા તાલુકાના માલગઢ ગામે આવેલી શેઠ શ્રી LH માળી આદર્શ હાઇસ્કુલ ખાતે અભ્યાસ કરતા બાળકો દ્વારા રામ મંદિરના પ્રતિષ્ઠા ઉત્સવ નિમિત્તે અનોખી ઉજવણી કરવામાં આવી હતી. શાળામાં અભ્યાસ કરતા બાળકો દ્વારા આ મંદિરની ડિઝાઇન તૈયાર કરવામાં 3 દિવસનો સમય લાગ્યો હતો અને 3 દિવસ સુધી બાળકો ભેગા થઈ લાકડાનો વેર અલગ અલગ જગ્યાએથી એકત્ર કરી 1200 ફૂટ લાંબી અયોધ્યા મંદિરની આકૃતિ તૈયાર કરી હતી. સમગ્ર દેશ રામમય બની ગયો છે અને ભગવાન શ્રી રામ મંદિરના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ ચાલી રહી છે ત્યારે ડીસા તાલુકાના માલગઢ ગામની શેઠ શ્રી એચ એલ માળી આદર્શ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને પણ અનોખી રામ ભક્તિ બતાવી છે. શાળાના બાળકોએ સતત 3 દિવસ સુધી મહેનત કરી લાકડાના વેરમાંથી રંગોળી પૂરી આબેહૂબ અયોધ્યા નગરીની કલાકૃતિ બનાવી હતી. બાળકો દ્વારા તૈયાર કરેલી આકૃતિની મહાઆરતી કર્યા બાદ વિદ્યાર્થીઓ એકસાથે રામધૂન બોલાવી રામ મંદિર પ્રતિષ્ઠાની અનોખી ઉજવણી કરી હતી. આ અંગે શાળાના આચાર્ય મિલનભાઈ રાવલે જણાવ્યું હતું કે ભગવાન શ્રી રામ ઉત્સવ નિમિત્તે અમારી શાળામાં પણ બાળકોએ સતત 3 દિવસ સુધી અલગ અલગ જગ્યાએ ફરી લાકડાનો વેર એકત્રિત કરી રંગોળી પૂરી અયોધ્યા નગરીની આબેહૂબ કલાકૃતિ બનાવી છે. 1200 સ્ક્વેર ફૂટની આકૃતિ બનાવવામાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ભારે જહેમત ઉઠાવી હતી અને ત્યારબાદ આજે આકૃતિની મહાઆરતી કરી રામધૂન બોલાવી હતી.
જ્યારે સમગ્ર ભારત દેશમાં અને જ્યાં જ્યાં વિદેશોમાં પણ ભારતીયો રહે છે ત્યાં આગળ જ્યારે આગામી 22 તારીખે યોજાનાર રામ મંદિર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર જ્યારે હર્ષોલ્લાસથી ભારતીયો આ તહેવાર દિવાળીની જેમ ઉજવી રહ્યા છે ત્યારે આજરોજ શેઠ શ્રી LH માળી આદર્શ હાઇસ્કૂલ માલગઢ તાલુકો ડીસા ખાતે એક સુંદર રંગોળી 1200 સ્ક્વેર ફીટની રંગોળી બનાવી અને આ ઉત્સવની અંદર સહભાગી બનવા માટે વિદ્યાર્થી મિત્રો, સ્ટાફગણ તમામે ખૂબ જ જહેમત ઉઠાવી છે. આ રંગોળી 2-1 કલાક એનો ડ્રોઈંગનો સમય થયો છે અને 3 કલાક એના રંગ પૂરવાનો સમય થયો છે. શાળા સમય બાદ વિદ્યાર્થી મિત્રોએ શિક્ષક માર્ગદર્શકશ્રીઓના માર્ગદર્શન હેઠળ આ સુંદર મજાની રંગોળી અહીંયા રચના કરી છે અને જે રંગોળી જે છે એ આપણું મંદિર, રામ મંદિર જે નિર્માણ પામનાર છે એ એની પ્રતિકૃતિ સમાન અહીંયા સુંદર રંગોળીનું સર્જન કર્યું છે અને વિદ્યાર્થી મિત્રો, શાળા પરિવારમાં ખૂબ ઉત્સાહ છે. આ પ્રસંગે રામધૂન, રામસ્તુતિ તથા બાળકોમાં એક માનવ શૃંખલા રચી અને જય શ્રી રામની માનવ શૃંખલા રચી અને એક સુંદર આ હર્ષોલ્લાસમાં આ દેશના તહેવારની અંદર પણ શાળા પરિવાર જોડાયો છે, એમની અને અમને ખૂબ ખૂબ ખુશી છે. આ પ્રસંગે વિવેકાનંદ વાલી મંડળ, માલગઢ પ્રગતિ મંડળ સમગ્ર ટ્રસ્ટીગણ તથા ગાયત્રી પરિવાર માલગઢ તથા આસપાસના ગ્રામજનો, વડીલો ઉપસ્થિત રહ્યા છે અને ખૂબ ખૂબ આનંદથી અમે આ તહેવારને, આ પ્રસંગને આવકારીએ છીએ. અને આ સુંદર મજાની બાળકોએ આ રંગોળી અને આ દીપયજ્ઞ પણ, દીવડાઓનો દીપયજ્ઞ કરી અને રામસ્તુતિ કરી અને આ પ્રસંગને અમે હર્ષોલ્લાસથી આવકારીએ છીએ અને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ.